મિત્રો, આજે આપણે જાણીશું કરતા જાળ કરોળિયો કવિ દલપતરામની યાદગાર કવિતા છે. મિત્રો, આ બીજા નંબરની આપણે કવિતા જાણી રહ્યા છે કવિ દલપતરામની, જેમાં આપણે જાણીએ છીએ Unt Kahe Aa Sabhama. પછી એક બીજી પણ જાણીતી કવિતા છે આપણી કવિ દલપતરામની, એ છે કે sharnai valo ane sheth, મા વિશે છે, પિતા વિશે છે. યાદગાર રચનાઓનો રસાસ્વાદ આપણે માણી રહ્યા છે. મિત્રો, મારી ચેનલ પર દરેક કવિઓ, લેખકોના જીવન, એમના કવન, એમની કવિતાઓ, એમના સાહિત્યિક પુસ્તકો વગેરેનો વિડીયો અવેલેબલ છે. તો મિત્રો, મારી ચેનલની તમે મુલાકાત લો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમે કોઈ પણ કવિતાનો રસાસ્વાદ માણવા માંગતા હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં ખાસ જણાવશો. સૌપ્રથમ મિત્રો, આપણે કવિ દલપતરામનો ટૂંક પરિચય મેળવી લઈએ. કવિ દલપતરામનું પૂરું નામ છે દલપતરામ ડાહ્યાભાઈ ત્રવાડી. જન્મ એમનો 21મી જાન્યુઆરી 1820માં વઢવાણમાં થયો હતો, જે સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું છે. મૃત્યુની વિગત 25 માર્ચ 1898 અમદાવાદમાં અવસાન થયું હતું. એમનું હુલામણું નામ છે કવિશ્વર. ખાસ કરીને ફાર્બસ સાહેબ કવિ દલપતરામને કવિશ્વર તરીકે બોલાવતા હતા અને સંબોધતા હતા. અને જ્યારે દલપતરામ વડોદરા નગરમાં પોતાનો એક કેસ ભાષા વિશેનો રજૂ કરે છે, ત્યારે એક કવિતામાં પોતાનો પરિચય આપતા કહે છે, રૂડી ગુજરાતી વાણી રાણીનો હું વકીલ છું, એવો પરિચય આપે છે. અભ્યાસ. મિત્રો, 1820માં આપણે જાણીએ છીએ કે એ સમય દરમિયાન કોઈ ગામે ગામ કોઈ શાળા અસ્તિત્વ ધરાવતી ન હતી અને એ સમયે આપણી પ્રાચીન પરંપરા મુજબ કોઈ મંદિર અથવા તો કોઈ જંગલમાં કોઈ ગુરુ પાસે જઈને જ્ઞાન મેળવવું પડતું હતું. એ સમયે મિત્રો અંગ્રેજો આવ્યા હતા. ખાસ કરીને ફાર્બસ સાહેબના કારણે કવિ દલપતરામનું સાહિત્યિક માનસ ઘડાય છે. સાથે સાથે અંગ્રેજો પાસે ઘણું બધું જ્ઞાન મેળવે છે, જેના કારણે આપણા સાહિત્યનું ઘણી બધી મોટી સેવા થઈ છે. સ્વામી દેવાનંદ પાસે છંદ અને અલંકાર ભાષાનો અભ્યાસ કરે છે. સ્વામિનારાયણ મંદિરમાં સંસ્કૃતનો અભ્યાસ પણ તેઓ કરે છે.
વ્યવસાય. ફાર્બસ સાહેબ માટે રાસમાળાની સામગ્રી માટે પરિભ્રમણ કરી આખા ગુજરાતમાં ફરીને પ્રાચીન ગુજરાતી સાહિત્યને સંકલિત કરવામાં આવે છે. તે માટે અંગ્રેજ જે ફાર્બસ સાહેબ હોય છે એ એમને પગાર અને પૈસા પૂરા પાડે છે. અને કારણ કે અંગ્રેજોને ખબર હતી કે આ સાહિત્યનું શું મહત્વ છે અને ખાસ કરીને પ્રાચીન હસ્તપ્રતો અને પ્રાચીન સાહિત્ય પ્રત્યે તેઓ આકર્ષિત હતા, તો એ માટે આખા ગુજરાતમાં ફરી ફરીને રાસમાળાની સામગ્રી તૈયાર કરે છે. ગુજરાત વર્નાક્યુલર સોસાયટીના મંત્રી પદ તરીકે પણ તેઓ સેવા આપે છે, જે ફાર્બસ સાહેબના સાનિધ્યમાં રહીને ગુજરાત વર્નાક્યુલર સોસાયટીની સ્થાપના કરવામાં આવે છે અને એ જ સંસ્થા દ્વારા 1855માં બુદ્ધિ પ્રકાશનું સંપાદન કરવામાં આવે છે. અને સૌથી ગુજરાતીનું પ્રાચીન જે સામાયિક છે એ બુદ્ધિ પ્રકાશ છે, જે આજે પણ પ્રકાશિત થઈ રહ્યું છે અને અવિરતપણે આજે પણ બુદ્ધિ પ્રકાશન આવી રહ્યું છે. 1858માં હોપ વાંચનમાળાની કામગીરીમાં મદદ કરે છે. ખિતાબ જે બ્રિટિશ સરકાર તરફથી CIE ઇલકાબ પ્રાપ્ત થાય છે અને એ પણ ફાર્બસ સાહેબ એમને અપવરાવે છે, કારણ કે એમણે આખા ગુજરાતમાં ભ્રમણ કરીને પ્રાચીન સાહિત્યને એકત્રિત કરવામાં ખૂબ મોટો રોલ ભજવ્યો હતો. સંતાન, એમના કેટલાય સંતાન હતા, એમાંથી કવિ નહનાલાલ જે જાણીતા આપણા કવિ છે અને એમણે સાગર અને શશી જેવા સુંદર કાવ્યોની રચના કરી છે. અને આપણે જાણીએ છીએ તેમ ખંડકાવ્ય સાહિત્ય સ્વરૂપને એમણે એક નવું જ રૂપ ગુજરાતી સાહિત્યને કવિ નહનાલાલે આપ્યું છે. મિત્રો, હવે કાવ્યની આપણે માણીએ. કરતા જાળ કરોળિયો ભોંય પડી પછડાય, વણ તૂટેલે તાંતડે ઉપર ચડવા જાય. એટલે કવિ દલપતરામ આપણને સમજાઈ રહ્યા છે કે જે કરોળિયો છે એ પોતાની ઝાડુ બાંધવા માટે ઉપર ચડે છે અને ભોંય પડી જાય છે અને નીચે પછડાય છે. વણ તૂટેલે તાંતડે ઉપર ચડવા જાય, એનો જે તાંતણો છે એની મદદથી ફરીથી પાછો ઉપર ચડવા મહેનત કરે છે.
મહેનત તેણે શરૂ કરી ઉપર ચડવા માઠ, પણ પાછો હેઠો પડ્યો ફાવ્યો નહીં કોઈ ઘાટ. મિત્રો, કરોળિયો પોતાનું જાળું બનાવવું છે એના માટે મહેનત કરે છે. એણે મહેનત કરીને ઉપર ચડવા જાય છે, પાછો એ તૂટેલા તાંતણાના કારણે પાછો હેઠો પડે છે. પાછો ફરીથી મહેનત કરી અને ફરીથી ઉપર ચડવા જાય છે, પરંતુ એ કોઈ ઘાટે એ ફાવતો નથી. કરતા જાળ કરોળિયાને આગળ વધારીએ. એ રીતે મંડી રહ્યો ફરી ફરી બે ત્રણ વાર, પણ તેમાં નહીં ફાવતા ફરી થયો તૈયાર. મિત્રો, એક કરોળિયા જેવા જીવનું ઉદાહરણ આપીને કવિ દલપતરામ આપણને સમજાઈ રહ્યા છે કે એણે ફરી ફરી મહેનત કરવી અને બે ત્રણ વાર ઉપર ચડ્યો, ફરી ફાવ્યો નહીં એટલે ફરીથી નીચે પડી ગયો. વારંવાર આ પ્રયત્ન કરે છે. મિત્રો, અંગ્રેજીમાં પણ કહેવત છે, ટ્રાય એન્ડ ટ્રાય. મિત્રો, ટ્રાય કરવાથી આપણને સફળતા મળે છે. હિંમત રાખી હોશથી ભીંડ્યો છઠ્ઠી વાર, ધીરજથી જાણે જઈ પહોંચ્યો તે નિર્ધાર. એણે નિર્ધારિત કરેલા સ્થાન ઉપર એ પહોંચી જાય છે અને ધીરજ રાખે છે પોતાના કામમાં. જો મિત્રો, આપણે કુદરતમાં ચારે તરફ જે જીવો છે એ આપણી નસીહત અને આપણને પ્રેરણા આપવા માટે કુદરતે મૂક્યા છે. એક કીડીમાં કેવી ડિસિપ્લિન હોય છે, એક દાણો ચાવલનો લઈને 10 વાર, 20 વાર, 50 વાર ભોંય પડે છે, છતાં પણ એ દાણો લઈને છેવટે દ્રઢ નીચે બળીને પાર કરે છે. એવી જ રીતે આ કરોળિયો પોતાના ધીરજ અને ખંતથી, મહેનતથી એણે નિર્ધારિત કરેલા સ્થાન પર છઠ્ઠી વાર હિંમત કરી અને હોશથી આગળ વધે છે અને તેને સફળતા મળે છે. ફરી ફરીને ખંતથી યત્ન કર્યા નહીં હોત, ચગદાઈ પગ તળે મરી જાત વણ મોત. કવિ દલપતરામ આપણને સમજાવતા કહે છે કે ફરી ફરી અને ખંત અને ધીરજથી પોતાની ખૂબી અને મહેનત વડે એ યત્ન કરે છે, પ્રયત્ન કરે છે અને આ પ્રયત્નો ન કર્યા હોત તો શું થાત, એનું શું પરિણામ આવત, એ વિશે કવિ કહે છે કે કોઈના પગ નીચે ચગદાઈ જાત અને વણમોતે મરી જાત. મિત્રો, આપણે પણ જીવનમાં કોઈ પણ એકવાર નિષ્ફળતા મળે તો નિરાશ થવાની જરૂર નથી. નિષ્ફળતા એ સફળતાની ચાવી છે. નિષ્ફળતા વારંવાર મળે છે. આપણે જાણીએ છીએ અબ્રાહમ લિંકનને કેટલી વાર નિષ્ફળ થયા, એમણે એ ઇલેક્શનમાં હારી ગયા અને છેલ્લે આખા અમેરિકાના રાષ્ટ્ર પ્રમુખ બન્યા હતા. એ રીતે જો માણસો રાખી મનમાં ખંત, આળસ તજી મહેનત કરે, પામે લાભ અનંત. એ જ રીતે જો માણસ મનમાં મહેનત કરે, ખંત રાખે, આળસનો ત્યાગ કરે અને મહેનત કરે તો કોઈને કોઈ લાભ પ્રાપ્ત થઈ જાય છે અને ધારી સફળતા અંતે મળીને રહે છે. આળસ એ જીવતા મનુષ્યની કબર છે, એટલે આળસને ત્યાગ કરવો જોઈએ. મિત્રો, મહેનતુ માણસો જીવનમાં કોઈ દિવસ નિષ્ફળ જતા નથી. Thank you for watching this video. મિત્રો, આવા વધુ વિડીયો જોવા માટે મારી ચેનલ ગુજરાતી સાહિત્યને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી તુરંત મારા વિડીયો મળી રહે. મિત્રો, આવા વધુ વિડીયો જોવા હોય અને તમારે કોઈ કવિતાનો રસાસ્વાદ મેળવવો હોય તો તમે જરૂરથી નીચેથી કોમેન્ટ બોક્સમાં જણાવો અને મને આનંદ થશે કે તમને કોઈ કવિતા બીજી સંભળાવું.